ગારિયાધાર તાલુકાના પાલડી ગામે પંચવટી માટે ફાળવવામાં આવેલ જમીનનું દબાણ હટાવવા કરેલ કામનું થયેલ નુકસાનની ભરપાઈ કરવા બાબતે શાંતિભાઈ ખીમસુરિયા દ્વારા તાલુકા વિકાસ અધિકારીને લેખિત રજૂઆત કરવામાં આવી હતી. જો આ બાબતે તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરી ચીમકી ઉચ્ચારી હતી. ઉપરોક્ત વિષય અને સંદર્ભે અન્વયે કાર્યક્રમ સરકારશ્રીના આદેશ તેમજ હુકુમથી પાલડી ગામે પંચવટી બનાવ માટે પાંચ લાખ ગ્રાન્ટ હોય છે, જેમાં તાર ફેન્સિંગ, માટીના પાવર અને પેવર બ્લોક, વૃક્ષરોપણ, રમતગમતના સાધનો, સ્ટ્રીટ લાઇટની સુવિધા, બાકડા, પાણીની ટાંકી, બોર મોટર માટેના આદેશ થયેલ છે. જે માટે લોકહિત માટે ઉપયોગમાં લેવામાં માટે બનાવવા માટે આવેલી હોય છે તે જગ્યાના સંદર્ભે ફેર કરવાનો પ્રયત્ન કરીને તેને જગ્યાને વાળીને અનુસંધાને વહીવટ દ્વારા તેમજ મંત્રીશ્રી દ્વારા ગમે તે રીતે વહીવટી કરી અને પ્લોટ ફાળવણી આપેલ છે અને પંચવટી બનાવ માટે ફાળવેલ જમીનને દબાણ કરેલ છે, તેમજ ત્યાં ગ્રામ પંચાયત દ્વારા રસ્તામાં નાખેલ બ્લોકને નુકસાન કરેલ છે. એ બાબતે તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવે તેવી અમારી માંગણી છે.
રજૂઆત મેં ત્રેવીસ તારીખે કરેલી. એક પાલડી ગામમાં સરકારી જગ્યામાં પંચવટી બનાવવા માટે સરકારનો આદેશ છે, ત્યાં અસામાજિક તત્વોએ ગેર એને કબજો લઈ લીધો છે અને અમારા શમશાનો સર્વનો દરેક જ્ઞાતિના શમશાનો નિયમિત થતા અને આ લોકોને જગ્યા દેવાની સરકાર પાસે જમીન છે, અમારા શમશાનો માટે જગ્યા નથી.